નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર મિત્રો પંદર નવેમ્બર બે હજાર ચોવીસ અને શુક્રવારના દિવસે કારતક મહિનાની પૂનમ અને દેવ દિવાળી છે આ પૂનમ અને દેવ દિવાળીની રાત્રે માત્ર એક ચપટી હળદર ઘરમાં આ જગ્યાએ ફેંકી દેજો માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે કારણ કે દેવ દિવાળી અને પૂનમનો દિવસ એટલો ખાસ છે એટલો મહત્વનો છે એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી તે આ પૂનમ અને દેવ દિવાળીની રાત્રે આ ઉપાય કરવાથી પૂર્ણ થાય છે અને આ એક ચપટી હળદરનો ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ પણ મળ્યું છે જો તમે પણ શુક્રવારે એટલે કે પૂનમ અને દેવ દિવાળીની રાત્રે આ ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો સાંભળી લેજો અને પછી કરજો આ ઉપાય કરવાથી તમને ચોક્કસ પરિણામ મળશે એ ઉપાય વિશે જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને જય શ્રી લક્ષ્મી જરૂરથી લખી દેજો સાથે જ આ વિડીયોને લાઈક કરજો ચેનલ પર જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે ક્યારે કરવાનો છે એટલે કે દેવદિવાળીની રાત્રે કયા સમયે કરવાનો છે ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે તે અંગેની માહિતી તમામ પ્રકારની માહિતી આપીશું તો ચાલો હવે જાણીએ આ એક ચપટી હળદરનો ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે તો જુઓ આ હળદરનો ઉપાય શા માટે કરવામાં આવે છે તે મનોકામના પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ મોટું કાર્ય છે જે સંપૂર્ણ નથી થઈ રહ્યું તેના માટે તમે આ ઉપાય કરી શકો છો તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો તો આ ઉપાયને તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મી પાસેથી કોઈ પણ પ્રકારની ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે જો કોઈ માતા કે બહેન પોતાના ઘરમાં સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતાઓ અને બહેનો ખાસ કરીને હળદરનો આ ઉપાય કરી શકે છે કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે નહીતર કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે કે પછી તે વૃદ્ધ હોય નાનો હોય કે બાળક હોય જે પણ વ્યક્તિએ હળદરનો આ ઉપાય સમજી લીધો તો તેને પૂન્યમ અને દેવદિવાળીની રાત્રે આ હળદરનો ઉપાય અવશ્ય કરવો જોઈએ કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ ઝડપથી મળશે કારણ કે પંદર નવેમ્બર બે હજાર ચોવીસ પૂનમ અને દેવદિવાળી શુક્રવારના દિવસે છે શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે તેથી આ દિવસે હળદરનો ઉપાય કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે તો ચાલો હવે જાણીએ કે એક ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે એટલે કે કેટલા વાગ્યે કરવાનો છે આ ઉપાય તમારે સાંજના સમયે પ્રદોષ કાળમાં કરવાનો છે હવે ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન હશે કે આ પ્રદોષ કાળ શું હોય છે અને ક્યારે હોય છે તો જુઓ પ્રદોષ કાળનો સમય સાંજે છ થી સાત વાગ્યા સુધીનો હોય છે જો તમે આ સમય દરમિયાન કોઈપણ ઉપાય કરશો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે તેથી તમે આ હળદરનો ઉપાય સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચે કરી શકો છો હજુ પણ ઘણા લોકોને આ પ્રશ્ન ચોક્કસ થતો હશે કે અમે નોકરીએ જઈએ છીએ કામ માટે બહાર જઈએ છીએ જેથી ઘરે આવવામાં મોડું થાય તો હવે શું કરવું તો જુઓ એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી જો તમે આ ઉપાય પ્રદોષ કાળ દરમિયાન નથી કરી શકતા તમને ઘરે આવવામાં મોડું થાય સાંજે સાત વાગ્યા સુધી પહોંચી શકતા નથી તો તમે આ ઉપાય રાત્રે સાત વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધીમાં કરી શકો છો કારણ કે પંદર નવેમ્બર બે હજાર ચોવીસ પૂનમ અને દેવ દિવાળીનો દિવસ છે આ કારતક મહિનાની પૂનમ અને દેવ દિવાળીની રાત્રિ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આ દિવસ ચંદ્ર તેના સંપૂર્ણ સત્તર કળાઓ સાથે અવતરિત થાય છે અને ચંદ્રના કિરણો અમૃત વરસાવે છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે તેથી જ જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો પૂનમના દિવસે આ ઉપાય સમય મર્યાદામાં કરવાનો પ્રયોગ કરવો પરંતુ જો કોઈ કારણોસર તમે તે ન કરી શકતા હોય તો તમને તેને થોડું મોડું કરી પણ શકો છો તેમાં કોઈ સમસ્યા નથી તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે કારણ કે પૂનમના દિવસે ખાસ કરીને ચંદ્રદેવ ભગવાન શ્રી હરિવિષ્ણુ ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે અને હાલ કાર્તક મહિનો ચાલી રહ્યો છે તો સમજી લો કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમામ જીવનની તમામ સમસ્યાઓ દૂર થશે તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે હળદર લેવાની છે જે શ્રી હરિવિષ્ણુ સાથે જોડાયેલી છે અને ગુરુગ્રહ સાથે જોડાયેલી છે તે તમારી કુંડળીમાં ગુરુને મજબૂત બનાવે છે સુખ અને સૌભાગ્યને આકર્ષિત કરે છે અને સુખ સમૃદ્ધિમાં વધારો કરે છે તેથી તમારે એક ચપટી દળેલી હળદર લેવાની છે તો જુઓ જ્યારે પણ તમે કોઈ હળદરનો ઉપયોગ કરો છો ત્યારે તમે સીધા શ્રી હરિવિષ્ણુને પ્રસન્ન કરો છો જ્યારે માતા તુલસી સ્વરૂપ છે તમે બધા જાણો છો કે તુલસીનો છોડ શ્રી અને શ્રી કૃષ્ણને સૌથી વધુ પ્રિય છે શ્રી હરિ વિષ્ણુ ભગવાન તુલસી માતા વિના અધૂરા છે અને તુલસી માતા વિના શ્રી હરિ વિષ્ણુ ભગવાન અધુરા છે હવે તમારે આ હળદરને કુંડામાં તુલસીનો છોડ વાવેલો હોય તેમાં ધીમા ધીમા હળદર નાખવાની છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ ઓછામાં ઓછો અગિયાર વખત કરવો આ મંત્રનો જાપ કરતા રહો અને તુલસીના છોડના આખા કુંડામાં હળદરનો છંટકાવ કરો તો જુઓ જે વ્યક્તિ પૂનમ અને દેવ દિવાળી પર આ ઉપાય કરે છે તો સમજી લો કે સાત પેઢીની નિર્ધનતા અને દરિદ્રતા દૂર થાય છે કારણ કે હળદર સામાન્ય નથી તમે જોયું હશે કે આપણે જે પણ લગ્ન કે કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ તો તેમાં હળદર જરૂરથી લઈએ છીએ જ્યારે આપણે ગુરુ પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે હળદરનો સ્વસ્તિક બનાવીએ છીએ કોઈ પણ સારું કામ કરીએ છીએ તેમાં હળદરનો ઉપયોગ થાય છે હળદર તમારા ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે પૂનમ અને દેવ દિવાળીના દિવસે આ ખૂબ જ સારો ઉપાય છે તેથી જ આ ઉપાય કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારાથી પ્રસન્ન થાય છે તમારી દરેક આર્થિક સમસ્યાઓ દૂર થાય છે જે લોકો કહે છે છે કે મારા જીવનમાં ખૂબ જ ગરીબી અને નિર્ધનતા આવી ગઈ પૈસા ઘરમાં આવે છે પણ લાંબો સમય ટકતા નથી ખર્ચા વધી ગયા છે તો ઉપાય કરવાથી તમારા જીવનમાંથી આ તમામ સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થઈ જશે એટલા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ હવે પછીના ઉપાયો વિશે જાણીએ તે પહેલા કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો અને સાથે જ વિડિયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો તો ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ જે મુખ્ય દરવાજા સાથે જોડાયેલો છે અને આ ઉપાય સ્થિર લક્ષ્મીના નિવાસ માટે છે આ ઉપાય કરવા માટે તમારે હળદર લેવાની છે જે શ્રીહરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અહીં તમારે દળેલી હળદર લેવાની છે અને તમારે થોડું પાણી નાખીને તેની અડધી જાડાઈ જેવી પેસ્ટ બનાવવાની છે હવે તમારે આ હળદરથી તમારા ઘરમાં સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવવાનો છે કેટલા સ્વસ્તિક બનાવવાના છે ઘરમાં તમે જે જગ્યાએ પૈસા રાખો છો તે જગ્યાએ એક સ્વસ્તિક બનાવવાનો છે જ્યાં પણ પૈસા રાખો ત્યાં તેના પર હળદર લગાવીને સ્વસ્તિક બનાવો હવે બીજી સ્વસ્તિક ક્યાં બનાવવાનો છે બીજો સ્વસ્તિક ઘરના મુખ્યમાં મંદિરમાં બનાવવાનો છે હવે પછીના બે સ્વસ્તિક ઘરના મુખ્ય દરવાજાની બહાર બનાવવાના છે આમ કુલ ચાર સ્વસ્તિક બનાવવાના છે મુખ્ય પ્રવેશ દ્વારની બહાર બે સ્વસ્તિક પૈસા રાખો છો ત્યાં અને એક ઘરના મંદિરમાં બનાવવાનો છે પૂનમ અને દેવ દિવાળીના દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા માટે રહે છે કારણ કે હળદરનો સંબંધ શ્રી હરિ વિષ્ણુ સાથે છે અને મહાલક્ષ્મી ત્યાં હંમેશા હોય છે જ્યાં શ્રી હરિ વિષ્ણુનો વાસ હોય છે હવે વાત કરીએ જો તમે તમારા ઘરના મંદિરમાં સ્વસ્તિક બનાવો છો તો તમારા ઘરમાંથી જે વહે છે આના આખા ઘરમાં ઉર્જા વધે છે જ્યારે તમને તમારા ઘરના મંદિરમાં હળદરથી સ્વસ્તિક બનાવો છો ખરાબ શક્તિઓ નકારાત્મક ઉર્જા જેવી વસ્તુઓ તમારા ઘરમાં બિલકુલ રહેતી નથી મુખ્ય દરવાજો એટલો ઉત્તમ છે કે મુખ્ય દરવાજાથી મહાલક્ષ્મીની પહેલી નજર તમારા મુખ્ય દ્વાર પર પડે છે અને જો તમે મુખ્ય દરવાજા પર હળદરનો સ્વસ્તિક કરો છો તો મહા લક્ષ્મી તેને જોતા જ પ્રસન્ન થઈ જાય છે કારણ કે તે શ્રી હરિ નું પ્રતિક દેવી લક્ષ્મી સાથે જોડાયેલું છે અને જે વ્યક્તિ તેના ઘરના મુખ્ય દ્વાર પર હળદરનું સ્વસ્તિક બનાવે છે તેને સમજી લેવું કે દેવી લક્ષ્મી તેના ઘરમાં વાત વાસ કરે છે અને તમારા ઘરમાં હંમેશા દેવીલક્ષ્મીનો વાસ રહેશે આ હળદરના સ્વસ્તિકનો ઉપાય પૂનમ અને દેવ દિવસે ખૂબ જ સારો છે તો ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ આ ઉપાય કરવાથી જો તમારી કોઈ કોઈ ઈચ્છા મનોકામના જે છે તે અધૂરી રહી ગઈ હોય પૂર્ણ નહીં થઈ રહી હોય તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ તમે બધા જાણો છો કે તુલસીના પાંદ શ્રી હરિ વિષ્ણુ અને શ્રી કૃષ્ણને સૌથી પ્રિય છે ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા તુલસી વિના અધૂરા છે અને તુલસી માતા વિના ભગવાન શ્રી હરિ વિષ્ણુ વિના અધૂરા છે હવે તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરીને તમારી મનોકામના પૂર્ણ કરી શકો છો કારણ કે જો શ્રી હરિ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થશે તો તમારી દરેક મનોકામના પૂરી કરશે હવે તમારે પાંચ તુલસીના પાંદ લેવાના છે તમારે આ પાંદ તુલસીના પાંદ શ્રી હરિવિષ્ણુને અર્પણ કરવાના છે પરંતુ તમારા ઘરના મંદિરમાં આ કરવાનું તમારા માટે વધુ સારું રહેશે તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે શ્રી કૃષ્ણની મૂર્તિ સામે અપાંચ તુલસીના પાંદ અર્પણ કરવાના છે હવે તેની સાથે ગોળ વાટથી દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે અને પછી તમારે શ્રીહરિ વિષ્ણુને પ્રાર્થના કરવાની છે તમારે જે પણ ઈચ્છા હોય તે કહેવાની છે જો તમે ઈચ્છો કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે ઘરમાંથી ગરીબી અને નિર્ધનતા દૂર થાય ઘરમાં ઘણા નકામો ખર્ચો થાય છે અથવા તો કોઈ લગ્નની સમસ્યા છે તો તમારી જે પણ ઈચ્છા હોય બસ એકવાર શ્રી હરિ વિષ્ણુને કહો કારણ કે આ દિવસે પૂનમ અને દેવ દિવાળી છે આ દિવસે એટલો શુભ છે કે તમે હરિ વિષ્ણુ પાસેથી જે કંઈ પણ માંગો છો તે ખૂબ જ જલ્દી તમારી મનોકામના પૂર્ણ કરશે આ પૂનમના દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ તેને પહેલેથી જ તોડીને રાખી દેવા જોઈએ તો ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ જો તમારા જીવનમાં આર્થિક સંકટની સમસ્યા છે સખત મહેનત કર્યા પછી પણ એ મહેનતનું ફળ મળતું નથી તો પૂનમની રાત્રે સૂતા પહેલાં તમારે આ ચમત્કારી દીવાનો ઉપાય જ અવશ્ય કરવો જોઈએ તો જુઓ દીવો આપણા ઘરની બધી જ નકારાત્મક શક્તિઓને બહાર કાઢી નાખે છે તમને આ ઉપાય કર વર્ષમાં માત્ર એક જ વાર કરવાનો મોકો મળે છે અને આ ઉપાય પૂનમ અને દેવ દિવાળીના દિવસે કરવામાં આવે છે તે આ ઉપાય માટે તમારે તુલસીજીની સૂકી ડાળી લેવાની છે જો તમારી પાસે જૂની તુલસીની લાકડી હોય તો પણ તમે તેને લઈ શકો છો અને જો તમારા ઘરમાં તુલસીની ડાળી સુકાઈ ગયેલી હોય તો તમે તેની ડાળીઓને તોડી અને તેનો ઉપયોગ કરી શકો છો પરંતુ તમારે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે તમારે સૂર્યાસ્ત પહેલા તુલસીની ડાળી તોડવી જોઈએ અને આ દિવસે લાકડી તોડવી જોઈએ નહીં તો આ ઉપાય માટે સૌથી પ્રથમ તમારે માટીનો દીવો લેવો જ પડશે જો તમે ઈચ્છો તો લોટનો દીવો પણ લઈ શકો છો કારણ કે લોટનો દીવો તમામ દીવાઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે તમારે આ દીવાની અંદર શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો પડશે અને દીવાની અંદર લીધેલી તુલસીજીનું લાકડું પણ રાખવું પડશે કે જેમ આ તુલસીનું લાકડું છે એ તમારે તેની ચારેય બાજુ સારી રીતે ઘી લગાવવાનું છે જો તમે આ ઉપાય કરો છો અને તે લાકડું ખૂબ જ ઝડપથી બળી જાય છે તો તેના માટે આપણે એક કાર્ય કરવું પડશે તમારે થોડુંક રૂ લેવાનું છે અને તમે લીધેલા તુલસીના લાકડાની આસપાસ તેની સારી રીતે લપેટી દો તુલસીની ડાળી પર રૂ વીટાવ્યા પછી તમારે તેને ઘીમાં સંપૂર્ણપણે બોળી દેવાનું છે હવે તમારે તેનો ઉપયોગ વાટ તરીકે કરવો પડશે હવે તમારે આદિવો ક્યાં પ્રગટાવવાનો છે તમારે ભગવાન વિષ્ણુની સામે અથવા તો ભગવાન શ્રી રામની સામે અથવા તો ભગવાન શ્રી કૃષ્ણ જે પણ ભગવાન વિષ્ણુના અવતાર હોય તેના સામે પ્રગટાવવાનો છે અથવા તો માતા તુલસીની સામે પણ આદિવો પ્રગટાવી શકો છો જે કોઈ તુલસીમાની સામે લાકડીમાંથી આદિપ દાન કરે છે તેને જીવનમાં ક્યારેય કોઈ આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી એટલા માટે તેમને વર્ષમાં માત્ર એક જ વાર આ સમય મળે છે આ ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના ચોક્કસથી પૂર્ણ થશે આ ઉપાય રાત્રે સૂતા પહેલાં અવશ્ય કરવો જોઈએ તો ચાલો હવે જાણીએ બીજા ઉપાય વિશે જે તમારે પૂનમ અને દેવ દિવાળીના પછીના દિવસે એટલે કે શનિવારે કરવાનો છે પંદર નવેમ્બર બે હજાર ચોવીસ શુક્રવારનો દિવસ એટલે કે પૂનમ દેવ દિવાળીની રાત્રિએ

પૂનમ અને દેવદિવાળીના દિવસે ક્યાં કામ ન કરવા જોઈએ આ દિવસે ડુંગળી અને લસણનું સેવન બિલકુલ પણ ન કરવું જોઈએ આ દિવસે તમારે તમારા ઘરને પહેલેથી જ સારી રીતે સાફ કરી દેવું પડશે કારણ કે આ દિવસ એટલે કે દેવદિવાળી અને પૂનમની રાત્રે દેવી લક્ષ્મીની પૂજા માટે ખૂબ જ શુભ છે આ દિવસે માતાજીને પ્રસન્ન કરવા માટે અનેક ઉપાયો કરવામાં આવે છે પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે જેમ તમે શ્રી વિષ્ણુને પ્રસન્ન કરો છો તો દેવી લક્ષ્મી આપોઆપ તમારા પર પ્રસન્ન થઈ જાય છે બસ આ ઉપાય દેવ દિવાળીની રાત્રે સાચી શ્રદ્ધા અને સંપૂર્ણ સમર્પણ સાથે કરો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો ને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં